નમસ્કાર મિત્રો, તારીખ છે છ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે મંગળવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર દિવસ દરમિયાન વરસાદ જોવા મળવાનો છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના સાત અને સાત વાગ્યા પ્રમાણે હાલ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે, તો ખાસ કરીને જસદણ લાગુ વિસ્તારો છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જૂનાગઢના અમુક વિસ્તારો છે, ભાણવડ છે, પોરબંદર છે. આ વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળે તેવી સંભાવના છે. ત્યારબાદ ઉના છે, દીવ છે, વેરાવળ છે, આ વિસ્તારોની અંદર પણ છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ સાત વાગ્યા પ્રમાણે કચ્છની વાત કરીએ તો કાવડા લાગુ વિસ્તારો, નલિયાના છે અને માંડવીના અમુક વિસ્તારોની અંદર છૂટા છવાયા ઝાપટા જોવા મળી શકે છે અમુક સેન્ટરોની અંદર. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જે બનાસકાંઠાના વિસ્તારો છે તેની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. પાટણના વિસ્તારો છે, ત્યારબાદ જે ગાંધીનગર ગાંધીનગરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે સાબરકાંઠાનો વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમના કારણે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાની સંભાવના છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર દાહોદ લાગુ વિસ્તારો છે, પંચમહાલ છે, ત્યારબાદ જે છોટા ઉદેપુર છે અને વડોદરાના અમુક વિસ્તારો છે, ત્યારબાદ જે નર્મદાના વિસ્તારો છે અને ભરૂચના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત લાગુ વિસ્તારો છે, તાપીના વિસ્તારો છે, ત્યારબાદ જે ડાંગના વિસ્તારો છે, વલસાડ છે, નવસારી છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ સવારના સાત વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના એક વાગતાની સાથે જે વરસાદનું જોર સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વધી રહ્યું હોય તેવું આપણે લાગી રહ્યું છે. તો એક વાગ્યા પ્રમાણની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે? ભાવનગર છે, અમરેલીના અમુક વિસ્તારો છે, જસદણ ગોંડલ લાગુ વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, ચોટીલાના વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદરના વિસ્તારો છે, ત્યારબાદ દ્વારકા લાગુ વિસ્તારો, જામનગર લાગુ વિસ્તારો છે. આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળે તેવી હાલ સંભાવના છે. મહુવાના વિસ્તારો છે, ઉના, દીવ છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર બપોરના એકથી બે વાગ્યા પ્રમાણે જોવા મળે તેવી સંભાવના છે. ત્યારબાદ જે બપોરના બે વાગ્યા પ્રમાણે નલિયા, ગાંધીધામ આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જે સાબરકાંઠા છે, પાટણ છે, ત્યારબાદ મહેસાણા છે, ગાંધીનગર છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે અમુક વિસ્તારોની અંદર. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે. આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, તાપી છે, વ્યારા છે, નવસારી છે, વલસાડ છે. આ તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી હાલ સંભાવના રહેલી છે. કારણ કે રાજસ્થાન ઉપર એક લો પ્રેશર એરિયા બનેલા છે, તેના કારણે આજે જે ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના પાંચ છ વાગ્યા પ્રમાણે જોઈએ તો સાંજના છ વાગ્યા પ્રમાણે હાલ તો સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. અમુક સેન્ટરોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે. ખાસ કરીને દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળવાની સંભાવના છે. જેની અંદર ભાવનગર છે, મહુવા છે, ઉના છે, દીવ છે, પોરબંદર છે, જૂનાગઢના વિસ્તારો છે, દ્વારકાના વિસ્તારો છે. આ વિસ્તારો સિવાય અમુક વિસ્તારોની અંદર સામાન્ય મધ્યમ વરસાદ રહેશે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર છ વાગ્યા પ્રમાણે જે સામાન્ય વરસાદ પડવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. કચ્છની અંદર નલિયાના વિસ્તારો છે, માંડવીના વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડવાની હાલ સંભાવના છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, પાટણ છે, ત્યારબાદ મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, ત્યારબાદ જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે. આ વિસ્તારોની અંદર સિસ્ટમના લીધે ગાજવીજ સાથે ભારે વરસાદ આ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ છ વાગ્યા પ્રમાણે આપણે નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વલસાડ લાગુ વિસ્તારો છે, ત્યારબાદ ડાંગના વિસ્તારો છે, તાપીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી હાલ સંભાવના છે. તો મિત્રો, છેલ્લી અપડેટ સાત વાગ્યા પ્રમાણે જોઈએ તો સાત વાગ્યા પ્રમાણે પણ જે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સાત વાગ્યા પ્રમાણે ખૂબ જ સારો વરસાદ રહેવાની સંભાવના રહેલી છે. જે દાહોદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ રહેશે. ત્યારબાદ ડુંગરપુરના વિસ્તારો છે, મહીસાગર છે, અરવલ્લી છે, સાબરકાંઠા, બનાસકાંઠા, આ વિસ્તારોની અંદર સાત વાગ્યા પ્રમાણે સારો વરસાદ જોવા મળવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા છે.
તો મિત્રો, દક્ષિણ ગુજરાત ને ઉત્તર ગુજરાત અને આ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા ઝાપટા પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે.